સુરતના નવસારી બજાર વિસ્તારમાં ફ્લેટનો સ્લેબના પોપડા પડ્યા હતા. કેજીએન એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર 201 સ્લેબના પોપટા પડ્યા નાસભાગ મચી હતી. ફ્લેટમાં હાજર એક મહિલાના માથા પર સ્લેબના પોપડા પડતા મહિલાને ઈજાઓ પહોંચી. મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
જે ફાયર કંટ્રોલમાંથી અમને 8:08 જેવો કોલ મળેલો હતો, જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતાં જે ઘરના G+6 માળનું છે, તેમાં નામ છે કેજીએન, જેમાં બીજા માળે ફ્લેટ નંબર 201માં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ બન્યો, એમણે જણાવ્યું કે 4:30થી 5ના ગાળામાં બનાવ બન્યો હતો. જેથી અમને કોલ 8:08 મળેલો હતો. જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેબના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા. બીજું કંઈ ખાસ છે નથી.
સાહેબ, આ બાંધકામ કેટલા વર્ષ જૂનું છે?
એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળે કે બિલ્ડિંગ 7 એક વર્ષનું જે કરીબ ખરું, 7-8 વર્ષ થઈ ગયા છે.
તો સાહેબ, ફાયરના કેટલા અહીંયા સ્ટાફ આવી ગયા છે?
અત્યારે હાલે અમે નવસારી બજાર ફાયર સ્ટેશનથી એક જ ગાડી બોલાવેલી હતી ઉપર, જેથી કરીને અમે તપાસ કરતાં નોર્મલ છે ને એક બેનને ઈજા પામેલા હતા, એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે.
સાહેબ, હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકે છે.
Sabir Saiyed, Divyang news, Surat.